અલ્યા પતંગ આયો, પતંગ આયો, લાડુ આયો, લાડુ લાડુ. આ બાજુ આ બાજુ આ બાજુ આ બાજુ, લાડુ આયો, લાડુ આયો.
આ તારી. અલ્યા,
અલ્યા અલ્યા મથુજી, તમે ના વચ્ચે પડો ને યાર.
અલ્યા, તમે મને લૂંટવા દો યાર.
અલ્યા અલ્યા એ મથુજી મથુજી, અલ્યા એ, લે મારા અમારા અઢાર પતંગ છે, અમારે એક બાકી રહી ગયો.
અલ્યા, શું કરો યાર? જીઓ જીઓ. અલ્યા, આ અલ્યા,
હા, એક જ બાકી રહ્યો એટલે વી પૂરા થઈ જાય એટલે પૂરું.
અલ્યા, લૂંટ્યો લૂંટ્યો લૂંટ્યો. અલ્યા, ઉપર ઉપર જા, હે.
લે મથુજી યાર, તમે તમે આખાડો યાર.
લે, તેનાજી જવાનો લો તમે.
ના ના, તમે આખાડો યાર. અલ્યા અલ્યા એ પકડ્યો યાર, મેં પકડ્યો.
હા, આયો. લે, આઈ ગયો તેનાજી, પકડતા નહીં હો, પકડતા નહીં હવે.
યાર લઈ
હા, તેનાજી આવ્યો તો
લે હાથમાં લઈ ગયા. લ્યો
મારે પતંગ લઈ ગયા યાર.
લૂંટવા. ના, ઉતાર લે દે અને ચોકી દડી બનાવી.
ક્યાંનાજી, આ તમે નાકે કર્યું, હાથમાં અમારો લઈ લીધો તમે.
હા, જો હાથમાં લઈ લીધો. હા
ના ના, અમારા હાથમાં ગયો ને તમે લઈને દોડી ના કર્યા.
હા, હવે લેતા નહીં હો, દૂરે જતી આવજો.
ના ચાલે અમાર. ના, તમે નાકે કઈ મારા વીમો આવી ગયો એ નહીં અઢાર હજાર આ વીમો પતંગ જ હું ઘરે ના જોતો હોય તો
લે, ચેનનો ઉભો તો હું તમને ખબર હો. એટલે પણ ચેનનો ઉભો હું એ પતંગ લૂંટવા, તમને ખબર હે?
પણ મારે આટલો લેવા દીધો હતો, પણ તમે પાછી લઈ ગયા હતો.
અરે ખાવા નહીં જો હું બપોરે ખાવા. ના ના, હવે આટલો જ લઈ જાઉં બરાબર, પછી તમે લૂંટો કાકો ભત્રીજો.
હા, અમારે તમારા હતા ને અમારે આટલા પૂરા કરવાના.
હા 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 હો, હા જાઉં.
ના અમે હા, એ હા હા,
હા, બીજો હવે લૂંટજો તમે હો. એ આવ્યો જો આમ.
આયો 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 આયો.
આ ઉતરો ના આવે બરોબર. આ તો ચાઇના દોરી ગામમાં કોઈ લાવવા દેવી નહીં. પાંચ જણા ભેગા થઈને અને બધા છોકરા બોલાવીને બધાને કહી દેવું કે ચાઇના દોરી ગામમાં જોવો નહીં. આ પક્ષી જેટલા મરી જાય, એના છોકરા દોરી વાગે હ ના તો ગામમાં પાંચ જણા બોલાવા મોટા મોટા હારા અને બોલાવીને કહી દેવું કે કે ગામમાં ચાઇના દોરી જોવા નહીં આવી છે.
હા, આવ્યો જેનાજી.
લે આયો આયો આયો, મથુજી મથુજી મથુજી, આયો આયો. લે આયો.
એ જેનાજી, લે સરપંચને વાગી લેડો, પતંગ પતંગ નહીં લૂંટવા.
લે લે થોડો, લે થોડો જતા આપણું નામ આવશે.
હેડો હેડો, નકર આપણે આપણું નામ હશે જોઈએ.
વકીલ બેઠો.
વાગ્યું જો, બહુ વાગ્યું.
હા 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 હા, થોડા થોડા આપણે નહીં જોવા એવું.
અરે આ વધારે તો નહીં વાગ્યું ને? અરે આપણે જોયું હતું.
ના ના ના, હમણાં આપણું નામ આવશે તો મારી મારી તોડી નાખશે.
એવું
હોવા એમના ભાઈઓ.
શું મારી ગયું ખબર ના પડે. ઘર કોનું હોય, હું ચોકન હું કોઈ ખબર પડતી નહીં. ના લા, મને જવા દે, કોક તો મને ઓળખતું છે. વાહ બાજુ જવા દે.
સરપંચ, એ સરપંચ,
કોણ હલે આયા?
અરે સરપંચ ચોકર એ વાપરતા નહીં. એટલે ઉભા તો રહો. અત્યારે વાપરતા નહીં. જેનું વાટ લેવા તો અડધી રાતે બારણા ખખડાવે, કોઈને ઊંઘવા દેતા નહીં, બારણા ગોબા પાડી નાખ્યા.
હવે કોણ તમે પણ હતા?
એટલે ટીનાજી મને નહીં ઓળખતા તમે?
ના,
આ પૈસાનો પાવર ને એવું આવે એટલે બધું અત્યારે ભૂલવા મંડ્યા લાગે.
તમે મને તમે મને ઓળખો એવું હે?
હોવા, તમે ગોમના સરપંચ હો.
હમ હમ
એ દાડે તો મોટું મોટું વાગતા હતા, ઓટાલો ના કરશું, અત્યારે તો બધું ભૂલી ગયા ખો.
એમ હું તમને ઓળખતો જ નહીં હો.
જબરી કરી ઓળખતા નહીં. તો જ્યાં વોટ લેવા તો જ ઓળખો. અત્યારે પૈસાનો પાવર આવી ગયો, તમને એના માણસ નહીં ઓળખતા નહીં
ના, હું તમને ઓળખતો જ નહીં, પહેલી વાત જ એ.
તો આમ ચોકો જાઓ હો, શું લેવા જાઓ?
વાહમાં હા ઓટો મારવા જવું વાહમાં.
એટલે અમારા જેવા નેના માણસ તો ઓળખતા જ નહીં. નહીં
હું તમને ઓળખતો જ નહીં પણ.
એટલે હું ટીનાજી
એટલે ટીનાજી વાત સાચી, પણ તમને ઓળખતો જ નહીં હું.
કેમ નહીં ઓળખતા? કોઈ ખબર પડતી નહીં. આ બહુ ઉભા રહો સરપંચ.
બોલો પણ.
એટલે અત્યારે પેલા પૈસા આવી ગયા એટલે અમારા જેવા ગરીબ માણસ ગોમત કોઈને ઓળખતા જ નહીં તમે.
હું તમને ઓળખતો જ નહીં.
એટલે પણ ઉભા તો રહો, કે દોડ દોડ કરો?
શું થયું પણ?
હું થયું પણ જવાબ તો હાલતા રહો.
હું બોલો પણ.
આ હું માડે દોડ દોડ કરો, કેમ એવું કરો પણ?
એટલે આ પેલા છોકરા પેલા એમના ઘરે કોઈક આવતા હતા કે મને કોઈક વગાડી જાય, ખબર પડતી નહીં કોઈ.
હા, પેલો શું વગાડ્યું તું?
ખબર નહીં કોઈક વાગી ગયું મોથા. હવે મને થોડું થોડું ખબર કશું બહુ પડતી નહીં બહુ.
ખબર કશું જ નહીં પડતી?
ના
તો ગામમાં કોઈને ઓળખતા જ નહીં ને.
ના, હું કોઈને ઓળખતો જ નહીં. મને ખબર છે.
એટલે પણ ઉભા તો રહો, વાત તો વાપરો પૂરી.
બોલો.
એટલે પેલા વોટ લેવાનું આવે તો જ બધું યાદ આવે.
એટલે મને કશું યાદ નહીં યાર. તમે જોની યાર.
તો તો અડધી રાતે તો આમ ખખડા ખખડા કરો, બાણા બાણા ઊંઘવા દેતા નહીં કોઈ રાતે.
એટલે તમે જોની યાર, કશું યાદ નહીં
તો તો કે ટીનાજી હોટલ દો, રવાજી હોટલ દો, તને તો અડધી આ બાણું ધડામ ધડામ ખખડાવા. અત્યારે ભૂલી ગયા પૈસા આવી ગયા એટલે મને જવા દે ગોમ હોમું. સરપંચ આવું કોઈ દાડો કરો નહીં. સરપંચ ગોમમાં બધાને ઓળખે, એમાં મને સારી રીતે ઓળખતા હતા. અને આ સરપંચ એવું કહેતા કે છોકરા કે મોથામાં વગાડ્યું, હમણાં બરાબરનું વાગ્યું હશે કે યાદ શક્તિ જતી રહેશે, અમે તો શું ખબર આપણે. પણ ના ના, આમાં એવું નહીં હોય. પણ આ સરપંચ ગોમમાં ચૂંટાઈને આવ્યા ને એટલે આની તેનું કોકનું લીધું હશે કોઈ ગરીબની આયો ને બાયો, એટલે આ સરપંચને હું બધું ફરી જવા માંડ્યું લાગે મગજનું. મને જવા દે ગોમ હોમું, એટલે ઘેર જઈને બેહું પછી જવું.
હા હા, મુદ્રા મુદ્રા આડું કરવા દે અને આ ખોણ ને એવું મેળવું હવે.
ના મથુજી,
લે બોલો ટીનાજી.
એટલે હું કરો હો?
અરે આ જોવાના ખોણ મેળવા આવ્યા બેના.
કોઈ વાપર્યું તું
ના, કોઈ વાપર્યું નહીં,
ગોમના સમાચાર? કોઈ વાપરે કે નહીં તમે?
કોઈ વાપર્યા નહીં બી સમાચાર.
આ સરપંચ મોથામાં કોક વાગ્યું તો યાદદાસ્ત જતી રહી ને.
ના, એવું તો કોઈ વાપર્યું નહીં ટીનાજી.
આ તો કહું લાવ કહું મથુરજી ને પેલા ચેનાજી બે પતંગ લૂંટવા જાય હવે. આ તો કહું સરપંચ નીકળ્યો તો વળી કહું પતંગ લૂંટવા જગ્યાએ કહું વગાડ્યું હોય મોથામાં, એ લોકો પૂછવા દે કહું.
ના ના, અમે તો નહીં ગયા યાર. હવે પેલો મારી ઉંમર તો જો, હવે હું પતંગ લૂંટવા દઉં હું?
હા સાચું બોલજો, તમારો યાર બહુ શોખ યાર નાનપણમાં એમ
અરે શોખ તો હતો, પણ હવે જતો રહ્યો, ડોહો થઈ ગયો એટલે શોખ તો જતો રહ્યો ને હવે.
તો પણ યાર કહેડો હોવાનો થાય પણ એની એની એ જ રે. પેલા કોઈ પૂછવા દે ને કહું.
ના ના ના, હું તો નહીં ગયો.
તમે હતકો કેમ બોલે એમ?
એટલે કહું જ ન પણ ચી ના હું નહીં જતો ના જ પાડું તાર. હું તો નહીં જતો હવે યાર.
નહીં જતા ને?
ના.
એટલે આ તો કોઈ પૂછવા દે કહું.
એટલે પૂછવા હતા એમ પૂછવા સારું કર્યું વળી.
ઓહો ઓહો,
ના અમે તો બંધ કરી નાખ્યું હવે, મેં તો બંધ કરી નાખ્યું.
પૂછવું તો પડે ને, ગામના સરપંચ હ, પૂછવું તો પડે ને અમારે તો.
સરપંચ તો કહેવાય ના તાર પછી.
તો ભાઈ હું જઉં તા હેળો.
હા જો.
એ સારું હેળો.
અલે આ ટીનાજી સમાચાર લઈને આવ્યા હા કે સરપંચ ને બહુ વાગી ગયું, સરપંચ નું મગજ ફરી ગયું. હે હવે મારે જવું પડશે ચેનાજી જોડે જવું પડશે. ચેનાજીની વાત કરવી પડશે યાર કે સરપંચ ને બહુ વાગી ગયું લાગે. આપણે લૂંટવા જતા ને પતંગ એટલે ચેનાજી જોડે જવા દે. હવે પૈસાનું સેટિંગ કર્યું તો સરપંચને વધારે વાગી ગયું ને તો લોચા. જો સરપંચ તો સારું તું મગજ એનું ફરી ગયું, ઓળખી ના જાય તો સારું ને કે અમારે તો તેલ નીકળી જવાનું. હા નહીં તો કેસ બેસ કરી જાય તો હું ચેનાજી બે બે ભરાઈ જવાના. હા ચેનાજી જોડે જવા દેવા મને ખાય ખાય અભી હાલ જ.
આ ડોગે તડકાને ઉકળવા માટે બેઠો હું. આ કૂતરો કૂતરો બધું ફેંદી નાખે હો, એટલે મારે હવે બેહવું પડે આમાં. કેમ મથુજી?
એવું હો ચેનાજી?
બસ શાંતિ, આ બેઠા ડોગે ઉકળવા માટે.
એવું એમ ને?
હોવો,
હા હા.
તમે તો આતા સુધી નકરા પતંગ જ લૂંટ લૂંટ કરો. કેટલા પતંગ લૂંટશો તમે?
અરે પતંગ તો લૂંટવા જ પણ શું કરું?
પણ મને લાગે બે વાળાના ભેગા લૂંટશો કહો. આમાં તો હા ખા તમારી ઉંમર થઈ ઉંમર.
એટલે આ બે વાળાની વાત જવા દે બુડો.
પણ હું થયું પણ
હવે તો ઉત્તરાયણ આપણે પેલા એમાં સાબરમતી જેલમાં કરવી પડશે એવું થયું.
ચમ હું થયું પણ મને તમે પણ કયો તો ખબર પડે ને મને.
તાણા હું કેમ હું થયું એટલે તમને કોઈ ખબર જ નહીં?
ના પણ ખબર જ નહીં.
શું ખબર નહીં યાર?
હા
મને તો એવું લાગે કે હે ને ઉત્તરાયણ હે ને જેલમાં જ કરવી પડશે હવે એવું જ લાગી રહ્યું. હે એટલે ના થવાનું થઈ ગયું.
પણ હું થયું મને કયો તો ખરા તો ખબર પડે.
હે તાણા હું ના થવાનું થઈ ગયું એવું થયું.
એમ કેવું થઈ ગયું પણ? પણ એમ નહીં થયું તું હું મને એટલી તો લોબી વાત કરો તો મને મગજમાં ઉતરે ને.
હા એટલે આ ત્યાં ટીનાજી નહીં?
ટીનાજી?
હોવે ટીનાજીએ મને એમ કીધું કે પેલા સરપંચ હે ને એમને કે વાગી ગયું કોક, બરાબર?
હા ઓ હા
હવે આપણે પતંગ લૂંટવા આપણે જ ગયા હતા.
પતંગ લૂંટવા જતા પણ મેં તો નહીં વગાડ્યું. હા
તમે જ વગાડી દીધું ને બુડો.
ના ના મેં નહીં, હું તો ખાલી આમ હા તો આ ધોતિયામાં શેડો ભરાઈ ગયો તો ભૂઈ પડે તો તમે દોડી આગળ જતા.
એટલે તમે મોટો લઈ ઝંડો લઈને એટલે તમારો ધોકો જ વાગ્યો હોય એમને, બરાબર? તમે મોટું લઈને આવ્યા હતા, ઊંચું નતું કરી શકતા તમે.
પણ હું તો આગુ પેલા નતો પડી ગયો.
એટલે હું અગું પેલા પડી જાય, તમે જ વગાડ્યું હોય બોલો.
ના મથુજી, જો મારી વાત સાંભળો, એમના ગમે તે થયું હોય ને તો આપણે ખબર કાઢી આવીએ પેલા.
હા ખબર કાઢો તો પણ જાઓ, પણ વગાડી તમે છો મને એવું લાગી રહ્યું હોય.
ના ના મેં નહીં વગાડ્યું, હું તો એ વખત પડી ગયો તો મારું શરીર કેટલું ભારે, હું અહીં પાંચસો કિલોમીટર દોડું તો દોડીને જવું બરોબર.
કારણ કે તમે તો તમે આજે એટલે તમે બુડો વગાડી લાગે મને
ના યાર મેં નહીં વગાડ્યું તમને કહું ને.
એવો તો હું કહું હવે એમની એક શક્તિ જતી રહી, બરાબર?
હોવો બોલો. હા
એટલે આપણે આવે આવે ખબર કાઢી આવીએ એમની, નકર પે પછી નોમ આપણું આવશે, બરાબર?
હા તો લે હાડા તાન જઈએ ને કે પછી આપણે વાત સાચી હો.
અને આવે આવે જ્યાં મજા. હા
હા ના થઈ જાવ તો આપણે હલવાઈ જાઉં.
હા ભાઈ અમે દવા બવા કરાવો, બરાબર?
હા તો તો પછી આપણે જેલમાં જવાનું થાય.
અને ઓળખતા થઈ જાય તો તમે તો હું તમને કહું કે ઉત્તરાયણ કરવાની જેલમાં જ થા.
ના હોય તો હેડા પણ આપણે એમના પેલા આપણે ખબર કાઢી આવીએ.
હા તમે હું તમને તમે જ કહું ખબર કાઢવા જવું જ પડશે.
એટલે હેડા તા
તમે કે હજુ મથુરજી પતંગ લૂંટો, હું પતંગ લૂંટો યાર,
અલ્યા પણ મને શું ખબર, હું તો બેઠો તો મને આ ડોગી રૂકી દે હો.
એવું હે? હારા મુજરી બુજરી પેલો હેડો જતા આઈએ હો ને.
એ હારું હારું.
હા હેડો હાજી, આપણે ખબર કાઢવા તો જઈએ બરાબર.
હા બોલો મથુરજી. હા
લાગે જો પેલા સરપંચ હે ને, જો દવા કરે એમનું મગજ સારું થઈ ગયું ને તો આપણે બેને જેલમાં જવું પડશે બરાબર.
હા હા વાત સાચી હો.
એટલે આ બધી ડોગર કે મેર આવ્યો નહીં બરાબર, જવું તો પડશે જ.
નહીં. હા હા
એ ભાઈ કેવું હતો મધુની તેનાથી
કેવું હો રવાજી?
હા રવાજી કેવું?
શાંતિ.
હા શાંતિ શાંતિ હો.
અને આ બા ખેતરમાં પતંગો નું તો નાખ નાખું
અલે આ પતંગો લૂંટવા નહીં જતા, આ ગામમાં જઈએ.
ના ના ગામમાં તો હોય એમ બરાબર.
ઓ હા,
અને મેં કીધું આ તો બે નૂતન આવવાની હંગાત થઈને નાખ ને હાકો ભયા વત હતો હો પેલા તમારો વત હતો ભયા.
કેટલા લૂંટા તમને ખબર હે?
અને ગામમાં કોણ પતંગ નતા લૂંટવા દેતા કયો.
ચાલી પતંગ તો ખાલી હું કલાકમાં ભેગા કરી દઉં.
અને હા બુધો હું તાનો તો તમારે ધણી પાંચ નું હતું તેવા
તો પછી
હા હા જવાની ક્યાં થોતા ભાઈ, આ તો અમે ખેડા થઈ ગયા તો થોડી આવી તો અમે હજુ કેવો.
ધોતા હતા તમે તો ડબલા ડબલા બહુ બહુ ભયા હોય બહુ જલસા કર્યા તમે. અને મતુની તમારું મોઢું આમ ટેન્શન હોય એવું લાગે બધો.
અરે આ શું કરીએ, શું વાત કરીએ તમને તાણ હું કે સરપંચ નહીં ગામમાં,
તમ શું થયું? હવે
આ એમને કોઈક વગાડી ગયું બરાબર, તમે ખબર કાઢવા જઈએ.
હા હા આપણા ગામના સરપંચ નાનાજી.
ઓહો હા, ઓહો, કોઈક પતંગ લૂંટતું હશે વગાડ્યું હવે તો કોઈ આવે આવે ખબર તો કાઢી આવીએ.
હા હા હા. અને ગામમાં બધું તમારા ત્યાં બીજા કોણ પતંગો લૂંટો આના? હા
એટલે અમારા સિવાય પણ કોક તો છોકરા બોકરા વગાડ્યો તો હતો તાણ પણ અમે તો કોઈ થોડા એમને વગાડતા છીએ તાણ ભાઈ.
હા એવું થઈ કે બધું આ તો કોઈ નક્કી નહીં. ના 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 ના
એટલે આ ખબર
ના ના બરાબર હતો એમને તો બહુ વાંચું હો.
વાગ્યું એટલે પેલું બધું મગજ ભરી ગયું એમનું, મગજ જ ભરી ગયું.
શું વાંચતો નો બધો. અને એ
પછી કે મોથા ના તોડ્યો તો સારું હોય ને.
અને આ ડબલું થયું કહો બધો. અને સરપંચ બધો હાનો તો હું તો કહું કે ભલે ગમે તેને પૈસા લીધા ગમે તે કર્યું પણ ભાઈ કોમ હાના કરતો તો કોમ કયો.
પણ રવાજી અમે તો એ બાજુ ગયા જ નતા હો.
હા નહીં ગયા તમે?
ના અમે તો ખેતરમાં જ લૂંટીએ.
ના ના હાનું કર્યું હાનું કર્યું. હું એ બધો આ ખેતરમાં કોમ
કેમ કે અમે આના ગમમાં લૂંટીએ તો ત્યાં શું કે તમારે જેવા અલ્યા ખૈડા ખૈડા પતંગ લૂંટવા આયા, એટલે અમે તો ખેતરોમાં જ લૂંટીએ.
બરાબર. હા એ તો મને ખબર ને વાત માની હતી મને બરાબર. અને હાનું કર્યું ભૂલો. હા હવે તમે મને કીધું હા બરાબર તે માને દઉં હા તો આપણે બધા અંગાત જઈએ ત્યાં સરપંચની ખબર કાઢવા.
અરે અમને તો ખબર હતી તાર ટીનાજીએ કીધું, ટીનાજીએ એવું કીધું કે મને સરપંચ હોમાં મળ્યા બરાબર, તો સરપંચ મને ઓળખતા નતા, સરપંચ આમ બે ધૂનમાં જ ફરતા હતા.
તાર તમને કોને કીધું? તીના દીએ કીધું એમ? હા હા બરાબર. અને તીના દીએ જ નહીં વગાડ્યું ને ભાઈ.
એ તો શું ખબર જઈએ ત્યાં ખબર પડે ટીનાજીએ
અમે જઈએ ત્યારે ખબર પડી ને.
અને આ તો તીના દી હા પૂધો હું આપણા કોઈ વાતે ના કરે કયો.
અને આપણા ઉપર નાખે તો
આ તો કોઈ નક્કી નહીં પૂધો.
વાત સાચી છે.
તો ભાઈ
તાન આ તીના દીએ વગાડ્યું હોય બરાબર. અને કે થાનપણ હવે યાદ થતી થતી નહીં બરાબર. એટલે કે તાન કે હું ને આપણે નોમ દેવું હોય.
એટલે જ ને તાન.
અને થાનપણ અને તીના દીને તો ઓછું બનતું હતું બુધો.
એમને રવાજી મારી વાત
હોવે
રવાજી એમને ખબર કે આ બે ત્રણ બે ડોહા ને લૂંટડી આયા ને તો કદાચ અમારું નામ આલે.
હમ હા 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 એવું થાય બુધો.
હમ
હેડો હેડો
લેવડો તાન.
લે હાલો ખબર કાઢી આવીએ.
થાનપણ ના થોડે હેડો.
લે હાલો.
આ તો બધો ગોમ ધની કહેવાય એની ખબર
હા હા
તાન ભાઈ
કાઢવા તો દઉં પણ વાત કરો હતો.
હેડો હેડો હેડો.
હેડો.
ખાઓ પા તમે લોકો તો નતા ને?
હા લે ના ના, અમે હવે નહીં જતા ઈ કાંઈ ગામમાં પતંગ લૂંટવા.
હા તો હું પાકું પા કેજો હાથું જેવું આવ્યું કેમ કે જો આ તો સરપંચ હા બરાબર નહીં, કાલ મગજ હમણાં પાછું આવી જાય બરાબર, તો એવી જગ્યાએ ખોટી ગાતે ને ધ્યાનમાં કે સુરત નો તડકો નહીં
હા મારા
પણ રવાજી અમે એ બાજુ જતા જ નહીં, અમે ખેતરમાં લૂંટી આવીએ.
ભારો. હા એ તો હું સમજી જ ગયો કે
કેમ કે અમારે જો તમારા જેવા ભારી જંતુ કે જો આ ડોહા જેવા હાથી તો આ મોઢામાં દોતે નહીં ને આ થોડી રહ્યા તો અમારે ઇજ્જતના ભાવે ખેતરમાં લૂંટી અમે એ બાજુ ના જઈએ.
અને હવે હા એ સારું કર્યું. હવે આટલી ઉંમર થઈ ને એવા ધંધા ના કરે આપણે.
ના જ કરે બુડો, હવે તો છોકરા લૂંટેવા થઈ ગયા.
શું કેવું તાણ? અને તમને ખબર હું કબલીમ કોઈ ગોતતો નતો પેલા તાણ.
તો ભાઈ તો હવે તમે રમો તો ભાઈ
હવે બંધ કરી નાખું પણ બધું હવે ઉંમર થાય એટલે બધું બંધ કરી નાખું પણ
હા, એ રીતે અમે એવું કરી નાખીએ એમાં.
તારા બધા
નહીં હાલો સરપંચના
હા, ના.
બંધ બંધ કરે લે સરપંચના ઘરે
ઘણે તો આવી ગયા. સરપંચના હમાતા પૂછીએ હું થયું હા શું આપણે જાણવા તો મને શું કેવું?
પૂછવા તો પડશે ને.